સિંહ આવશે, સિંહ જરા ઉતારી દેવાની.
આમ જો અહીંયા જરાય. મને શું છે? મને
હા, શું છે?
હા, ઉતારી દેવાની હતી. બે બાર ઉતારી મૂકવા. હા
હું નો આવે છે બીવું હો.
હા, જો આ બાજુ આવેલો આવે હો, જો આ બાજુ આવે હે, જો આવે.
નો બીવું કા?
જો હરણ જોવા મળી જશે, કેટલા બધા હરણ છે. જો ચિત્તો જો અહીંયા કેવો બેઠો હે. ઓ હોય,
મારે કેટલો ઘરનું પાણી આમ તો જોવા.
બહુ જોરદાર હે ભાઈ હે.
ફેર કરે આમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારેથી વ્લોગ શરૂ કર્યો છે અમે ગાંડી ગીરમાં, લીલીના ઘેરમાં અને પરેશભાઈના ઘેરે. કા બેન?
હા,
હા, કેટલી મજા આવે કા બેન અહીંયા?
બહુ મજા આવે.
બહુ મજા આવે ને? હા કા?
કેવું મસ્ત વાતાવરણ છે કા?
હા, ન હોય.
આપણે તો કઈ હોય નહીં. નહીં
હા, સમજો તો ચારે બાજુ નાળિયેરી નાળિયેરી, સમજો જ્યાં હોય ને એટલે નાળિયેરી, લીલી લીલી નાળિયેરી જ દેખાય.
તો ખરે કેટલું મસ્ત મસ્ત.
અને અહીંથી હું તમને પરેશભાઈનું ખેતર ને એવું બતાવું. અહીંયા એનું કંઈક વર્મી કમ્પોસ્ટ ફાર્મ છે પરેશભાઈનું ને એનું. અને આ છે પરેશભાઈની વાડી, મસ્ત મજાની માંડવી ને એવું છે અહીંયા. અને અમે વી આવ્યા અહીંયા ધાબામાંથી. સવાર સવારમાં મસ્ત મસ્ત નજારો હોય ને મસ્ત મસ્ત લોકેશન. અહીંયા તો સવારથી સાંજ સુધી આવું ને આવું લોકેશન હોય.
તમે ત્યાં અમને ફરવા લાવ્યા હોય તો અમને મજા આવે ને ઘેરે ને ઘેરે શું મજા આવે?
હા,
કઈ મજા ના આવે ઘેરે ને ઘેરે.
હવે તો આવીને પણ
તો હવે તો મને અંદર લીધા ફરવા તો કેટલી મજા આવે કા?
હા. અને આજે અમારે જવાનું છે લાઈવ સિંહ જોવા. સિંહ, હાવજ ને સિંહ બધું, હા બધું જોવા મળશે.
હવે કે છી બધું કે દીપડા જોવા મળશે. દીપડે જોઈ આવી.
હા,
હાલો
બી નહીં ને
બી નહીં, પણ વરસાદ કેટલો અંધારા, વરસાદમાં કેમ જાવ?
થોડીક વાર રહીને પછી અમારે નીકળવાનું છે. અને
મેં એમ તો ઘણા જોયા હાવીસ, પણ આ તમે ના જોવા જાવ તો કેવા હોય શું ખબર.
સારું હાલો, તો હવે થોડીક વાર રહીને આગળ પરેશભાઈ ની આવે કે પરેશભાઈ તો ગયેલા છે, આવે કે પછી નીકળીએ અમે જવા માટે. તો ફેમિલી થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે ને પરેશભાઈએ ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. હાલો ને હવે, હાલો ને, હાલો બેન, હાલો હાલો ભાઈ, હાલો હાલો.
હાલો ને, હાલો ને, હાલો
તો જો બે ભાઈ મીડા છે, જો ને જો.
હાલો હાલો.
આવજો આવજો બધા, હાલો આવજો. હો સાહેબ, ક્યાં જવાનું છે આપણે?
Devaliya Park ની અંદર ડાલા મતા હાવજુ જોવા જવાના.
ઓહો, હાસુ જોવા મળશે ને?
તો કઈ ખોટું બોલું યાર? અરે કઈ ઘટે નહીં.
ઓહો, તો ભાઈ આજ ડાલા માથા જોવા જવાના છે ને, વરસાદ શરૂ થઈ ગયો તો જલ્દી જલ્દી બેસી જાય. તો ફેમિલી અત્યારે અમે કારમાં બેસી જશે ને ઓન the way નીકળી જશે Devaliya Park. તો બધા અહીંયા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને અમારા ભાઈ નાખે છે બાંગુ, એને મોજ જ આવી જાય કા પરેશભાઈ?
હા, એને છે ને ઓલી મધની બુસડી દઈ દે, રાઈડ પાડતો બંધ, આમ મોઢા દઈ દે, રાઈડ પાડતો બંધ થઈ જાય.
હા,
એવું કઈક કરવું પડશે એમ.
એવું કઈક કરવું જોઈએ ભાઈ ને મારે. હા, જો જો બસ જો ભાઈ, એનું હવે ઠેઠ સુધી એવું ને એવું શરૂ રહે. તમે હવે અમે પૂગી જઈએ ડાયરેક્ટ Devaliya Park.
તો ફેમિલી અત્યારે પૂગી જશે અમે Devaliya Park માં. ગેટ જો કંઈક આવો છે અને અહીંથી જવાનું છે મારે અંદર. અને હવે જોઈએ અંદર હું છે, સિંહ જોવા મળે કે નહીં એમ. હાલો, સિંહ આવશે, સિંહ જરા જરા હાલે
હાલો આમ જો અહીંયા જરા આમ જો હાલ લે હરણ યાર જો
હા હાલે લે, સિંહ ભાળી ગયા તો પરેશભાઈ. હારો હાલો તો હવે આગળ જઈએ અંદર. એ જો અમને સિંહ જોવા મળ્યા છે, પાણી પીવે છે બધા જો. હઈ
તમારે પીવું? હા તો પર કેટલા
હાસા હે હો પાછા,
હા સર થોડા
હાસા હે ભારતીબેન, હાસા હે ને, હાસા હે,
પાણી પીવા આવ્યા તો એ તો.
પાણી પીવા આવેલા હે.
હા
હા, એને તેમ થતું છે મેં તો ક્યારે જોયા જ નહીં હોય ને ઘોડે કઈ આવડાય. પણ જો અહીંયા અંદર આવતા ત્યાં આવું છે કંઈક, અને પછી જઈએ આમ અંદર. ટિકિટ ને એવું બુકિંગ કરાવવાનું છે તો પરેશભાઈ જાય. તો ફેમિલી અમે આવી ગયા છે અત્યારે દેવળિયા પાર્કની અંદર અને ટિકિટ પણ બુકિંગ કરાવી નાખી છે. કેટલી ટિકિટ છે?
કમ્પ્લીટ થઈ ગઈ. ટિકિટના એક પર્સનના 190 રૂપિયા છે. એમાં અલગ અલગ હોય, ટૂંકમાં રજાના દિવસો હોય ને ત્યારે થોડોક ચાર્જ વધારે હોય, કારણ કે ટ્રાફિક વધારે હોય, એટલે બાકી પછી નોર્મલી હોય ત્યારે વાંધો ના આવે.
હા
અને અત્યારે ફર્સ્ટ બસ ભરાઈ ગઈ છે, એ નીકળે છે.
હમ હા હા
અને આ 1449 નંબરની બસ છે એ આપણી છે, એ હમણાં ભરાઈ ક્યાં જવાનું છે. એટલે મેં સાઈડને ટૂંકમાં પાછળ ન બેસવા માટે થઈને આપણે આગળ બેસવા માટે થઈને બીજી બસ એક આપણે થોડીક લેટ કરી, કારણ કે અમારે રૂપાબેન અહીંયા થોડો ઘણો ફોટા શૂટ કરવા છે.
હા,
હાલો રૂપાબેન, થોડા ઘણા ફોટા શૂટ કરી લે.
હાલો હાલો જાવું છે.
હું
હું એને
એને તો ઉતારી દેવી છે વચ્ચે વચ્ચે તો બસમાં બેસી ને એટલે ઉતારી દેવાની.
મારે કઈ મને શું છે, મને
એને શું કરે?
હા ઉતારી દેવાની હતી તને
હા, શું છે એમ?
કઈ નહીં હો.
બસમાંથી ઉતારી દો.
વાયડો નો થતો, બાકી બસ આમ બેન ભાઈ બે થઈને હાઉસ
સિંહ.
હા
મોઢામાં દઈ દે, હો ધ્યાન દઈ જાય.
હા અમે અહીંયા ત્રણ બેન ભારું છે હો પાછા.
હા,
હા તમે બે જ છો ખાલી.
અમે શેર અકેલે હોતે હે રૂપાબેન.
હે હા જંગલ વચ્ચે, જંગલની વચ્ચે જઈને સિંહ ભાળીને ઉતારી મૂકવી છે. ઉતારી મૂક, બે ભરું ઉતારી મૂકવા. હા હા. અને અહીંયા જો ભાઈ મસ્ત કંઈક જો આવી રીતે કંઈક છે. ઓહો ભાઈ કેવું ગજબનું લોકેશન છે. તો અહીંયા બધા ઘડીક વાર ફોટા ને એવું પાડશું. આમે હરણ છે અને અહીંયા જો સિંહ છે કે સિંહ મને તો ખબર ન પડતી.
સિંહ થોડો દીપરો લાગે,
સિંહ તે ડોળા કેમ કાઢે છે?
જોઈ લીધો. ઓહો હો હો હો, એ આ શું છે?
પણ હરણી.
દીપરો છે સિંહ
સિંહ છે.
બરાબર કવડો મોટો.
સારું હાલો હવે અહીંયા ઘડીક વાર ફોટા ને એવું પાડીએ, ફોટોશૂટ ને એવું કરી. કેવું મસ્ત છે તો હંધી જો જોરદાર. તો ફોટા ને એવું પાડી લઈએ ઘડીક વાર. તો ફેમિલી અત્યારે મેં ઘણા બધા ફોટા પાડ્યા, ઘણા બધા એટલે ઘણા બધા ફોટા પાડ્યા. કા બેન કેવા મસ્ત મસ્ત ફોટા પાડ્યા કા?
મારો નવીન ન પડ્યો તો
હા અહીંયા જો હરણ, આ બધું સિંહ, કેટલી મજા આવે બેન
મને તો એમ જ
બહુ મજા આવે.
કે.
ખબર ન પડે સિંહ છે કે હાવે છે કે દીપરો છે.
હા
હા તો એ જ ને ખબર પડતી સિંહ ને આવી પણ આવી
સમજો બધે કેમ આપણી ઘોડે તો બધે આવેલા છે ફરવા અને બધા તો ફોટોશૂટ ને એવું કરે છે અને બહુ મજા આવી ગઈ અહીંયા.
નહીં તો કેટલું મસ્ત મસ્ત આનું છે કા વાતાવરણ.
હા અને અમારી આ બસ છે પણ હજી ભરાઈને તેવા થાય પછી અમારે જવાનું થાય.
હાલો બેન, આપણી બસ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર. હા હાલો હાલો હવે જાય ડાલામાં સિંહ જોવા, સિંહ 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 જોવા. તો ફેમિલી બસમાં બેસી ગયા છે, કેવી મજા આવે?
બહુ મજા આવે.
હવે આગળ જો હું જોવા મળે એમ,
હવે જોવા હાટુ થઈને તમે બસમાં બેઠા તો
પછી મજા આવશે. હા તો જો બધા બેસી ગયા, બેન ને એને પાછળ વારો આવ્યો છે કા બેન?
અમે આવ પેલા
હા હા, તમારા હાવ પેલા વારો આવી ગયો ભાઈ.
આમ જો
તો હવે જઈએ અંદર.
રૂપાબેનની ફરમાઈશ હતી, રૂપાબેનને આપણે ફર્સ્ટ સીટ આપી છે એટલા માટે થઈને સ્પેશિયલ એમ.
હા સાચી વાત છે. હું જોવા મળે તમને આગળ બતાવી. તો ફેમિલી બસ નીકળી ગઈ છે. બેન ફેર નહીં ચડતી હો ને, ફેર નો ચડે ધ્યાન રાખજે. અને જો આગળ હવે જાય છે. જો સામે હરણ છે, એ હરણ એક જોવા મળ્યું છે. હજી આગળ જોઈ છે હું જોવા મળે એમ. તો ફેમિલી આ અમારો પહેલો પોઈન્ટ છે ને અહીંયા અમને છે ને ઘણું બધું વસ્તુ જોવા મળ્યું છે, સાળિયા ને એવું બધું જોવા મળ્યું છે. જો અહીંયા તમને દેખાતા છે દરરોજ તે સામે દરરોજ તે સાળિયું અને સામે હરણ ને એવું છે, એ અહીંથી દેખાતું નહીં એટલું બધું. હવે આગળ જોઈએ બીજું હું જોવા મળે એમ.
પેલો પોઈન્ટ એનો છે, હવે બીજો પોઈન્ટ છે ને નેક્સ્ટ ઈ આવજનો છે, અને ત્રીજો પોઈન્ટ છે ને Lepord નો છે.
આવાજ નો વાહ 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 વાહ. હવે જોઈએ આગળ જોવા મળે કે નહીં એમ. આને હાવજને મોઢામાં નાખી દેવાની છે.
હું ન આવે છે બીવું હો, નો બીવું કા
અમે દેશ લઈને આવ્યા હતા ને ત્યારે તો હિમાડો હતો કે
નોરા
અવિનાશ?
બીજો ત્રીજો નથી કે અત્યારે તો તમે જો
અવિનાશ એમને દેખાતા ને આમ આમ જોવાનું.
અવિનાશને તો આમાં શું ખબર પડે જોવાની. હવે તો જોયે છે, હવે પહેલી વાર હજી નાનું છે ત્યાં આ બધે ફરી લે એટલે બહુ સારું કહેવાય. તો હવે જો અમે બધા બેઠા છીએ અને આગળ આગળ જોઈએ હું જોવા મળે એમ. ઓહો આમ જો જો સિંહ જોવા મળી ગયો જો. ઓહો જો બે બેઠા આમ જરા, એક અહીંયા છે, એક અહીંયા, એક જો અહીં જો જાય છે જો હાલીને જો. ઓહો હો ઓહો, ડાલામાં તો જોવા મળી ગયા ઓ ભાઈ. ઓહો હો, આની હાટું થઈને આપણે આવ્યા હતા ને ઈ જ જોવા મળી ગયા છે. જો અહીંયા જો આ બાજુ હાલો આવે હો, જો આ બાજુ આવે છે, જો આવે, જો આવે જ છે અહીંયા. ઓય અહીંયા આવે છે, આવે છે, અવિનાશ આવે છે. ઉપ ઉપ ઉપ. હે હા હાલો નાખી દે, હાલો હાલો નાખી દે બે બારું ને.
જોયા મેં તો લાટ
કેવું લાગ્યું બેન સિંહ જોઈ?
મને તો બહુ બીક લાગી ગઈ.
બહુ બીક લાગી છે.
બસમાં હતા તોય બીક લાગી.
હા પાણી જો મસ્ત મસ્ત વી આવે છે ને યાર, નજારો કંઈક અલગ જ છે નેક્સ્ટ લેવલ નો. અને અહીંયા જો બધા બેઠા છે અહીંયા, આ બધા છે ને ગાડીઓ લઈ લઈને અહીંયા સુધી છે ને હાવજની અંદર હોય કે તેને ગોળીને અહીંયા બહાર રસ્તા કાંઠે લાવે છે એવી વાત કરે છે બધા. તો ફેમિલી બહાર ને થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે એટલા માટે આપણે બારી કરી દીધી છે બંધ. ફેમિલી છે ને આગળ છે ને અમને થોડા હરણ જોવા મળ્યા છે. આમે હરણ ને એવું બધું આવતું જાય અને અમે જોતા જાય છે ને બહુ મજા આવે છે નેક્સ્ટ લેવલ.
તો ફેમિલી અહીંયા અમને જો હરણ જોવા મળી જશે, કેટલા બધા હરણ છે જો, બહુ મસ્ત છે ને, પણ વરસાદ ફૂલ શરૂ છે ને એટલે થોડા કાચા કાચા દેખાય. તો ફેમિલી જો ચિત્તો જો અહીંયા કેવો બેઠો હોય, ઓ હોય ઝાડવાની માથે બેઠો જો ચિત્તો જો, ઓહો હો હો હો.
જેવો બેઠા બેઠા આમ વાહે તો જો, આમ જો ઓલી બાજુ બારી ખૂબ બંધ કરવું નહીં.
એ
બારી બંધ કર.
જો હેઠો ઉતરવા માંડ્યો, જો ફૂલ વરસાદ આવવા માંડ્યો ને એમાં જો નીચે ઉતરવા માંડ્યો છે, જો નીચે ઉતરી ગયો. જો બેન દીપડો જોયો હે? દીપડો ને એવું કઈ બધી વસ્તુ અમને જોવા મળી ગઈ છે. હવે જોઈએ આગળ બીજું શું જોવા મળે એમ.
સિંહ જોવા આવ્યા, તમને કેટલીક મજા આવે છે. ઘણા સિંહ જોયા, પછી હાવે જોયા, દીપડા જોયા. ના તો કેટલા બંને વરસાદ આવી પરેશભાઈ બે ત્રણ કેટલો વરસાદ આવે પણ કાંઈ દેખાતું નહીં.
તો ફેમિલી વરસાદ એને ફૂલે ફૂલ શરૂ થઈ ગયો છે, જો આમાં કઈ દેખાતું નહીં, જેવું તેવું દેખાય. ફૂલે ફૂલ વરસાદ આવવા માંડ્યો ને અમારા બેન ને ચડી ગયો છે ફેર, તો હુઈ ગયા છે કા બેન? અને અહીંયા જો જો બધા બેઠા જો કેમ અવિનાશ મજા આવી ગઈ હે? મજા આવી ગઈ કે હે?
હા હા કે ને, હા હા.
આમ જો બધા કેમ મોજ કરે છે ને, ફૂલ મજા આવે, ફૂલે ફૂલ વરસાદ છે, ફૂલે ફૂલ શરૂ છે. આને તો અમારે જોવાનું આવે જ નહીં, તો બીવા મળી.
જોવો તો જોવા તો છોકરો જોવા
હા એ વાત સાચી. તો જો બધા આમાં જોવે છે ને, હવે પાછા આગળ પાછા નીકળશું. વરસાદ ફૂલે ફૂલ શરૂ છે કે એટલે કઈ બહુ દેખાતું નથી.
હવે કાયદેસર હું બહુ પલળી ગયો છું ભાઈ.
ઓહો જો આ બીજો જોવા મળી ગયો ભાઈ Lepord. પૂરું થઈ ગયું, જોઈ લીધું ને બધું?
હા,
બેને તો ઘણું ખરું જોયું ને ઘણું ખરું નથી. તો ફેમિલી અમે અત્યારે ઉતરી જશે અને કેવી મજા આવી સિંહ જોવાની ભારતીબેન તમને?
બહુ મજા આવી ગયો મન તો. મને મજા આવી ગઈ, પણ વરસાદ ચાલુ થઈ ગયો જો ને.
આ બે ભારું ને નાખી દેવાના હતા પરેશભાઈ ને નાખી દેવાના હતા.
મજા આવી ગઈ ને રૂપાબેન?
હા હો,
તો વાંધો નહીં બેન, તને જો ઠરી ગઈ તો પલ્લી ગઈ.
મને મજા આવી.
તો હવે ભાઈ હે ને અમારે ગાડી લેવા જાય છે પરેશભાઈ, તો અમે હે ને અહીંથી અહીંથી બેસી જવું. અને વરસાદ જો ફૂલે ફૂલ આવવા માંડ્યો છે કા પરેશભાઈ?
હા, હવે નીકળ્યો ભાઈ ફટાફટ.
હવે નીકળીએ. તો ફેમિલી જો માઇન માઇન કરીને ગાડીમાં બેસી ગયા છે અમે. ઠીંગુ પલ્લી જઈ કે હે?
પાણી
બધા પલ્લી ગયા કે
તો આમ બધા પલળી જશે.
પલ્લી ગયા? આને તો જો મોજ આવે, ઈ પલ્લી ગયો એટલે મજા આવે એને. હારું હાલો પરેશભાઈ, હવે ક્યાં જવાનું આપણે?
હવે નીકળીએ, હવે સીધા સાસણ હો.
સાસણ.
હવ.
તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે સાસણ અને અહીંયા કાંઈ જવાય એવું તો ત્યાં છે નહીં કાંઈ, કારણ કે વરસાદ એટલો બધો આવે છે તો શું કરવું પડે છે, ભાગવું.
જવાય એટલું તો ઘણું છે, પણ ટૂંકમાં તકલીફમાં એ છે કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ને અંદર કઈ જવાય એમ છે ને, તમારો ખાસ કરીને તમારો છોકરો નનકો છે, બીમાર પડશે તો.
હા
એટલે આપણે હવે છે ને અહીંયાથી આગળ નેક્સ્ટ પોઈન્ટ છે ને ત્યાં જઈને નાસ્તો કરીએ આપણે. શું કેવું છે તમારું?
હા તે એમ જ કરીએ. અહીંયા આમથી વરસાદનું કે બહાર પગ મુકાય એમ નથી, તો અવિનાશને લઈને કેમ અંદર જવું? હવે તો એને જવું ને.
નહીં, ઓ કેટલો વરસાદ, વરસાદ નો કાં આવું એમ થાય.
હા એ વાત સાચી.
ટાઈટ ભાઈ મને તો
સાઈડ ભાઈ.
મેન એને મેન જોવા તો આવું જોઈએ, જોવાઈ ગયા, હવે કઈ ઉપાધિ નથી એને કે.
હા હવે કઈ ઉપાધિ છે.
હા હા,
જી જોવું ઈ તો જોવા ગયું, તો હવે તો કઈ જવું નહીં થાય.
હવે હાલો ભાગીએ.
હા હાલો.
તો ફેમિલી એક હોટલ આવી છે, ત્યાં ઉભા રહ્યા છે નાસ્તો કરવા. અને પરેશભાઈ જો આમ કેમ બે બે છો, બધાને ડબલ ડબલ છત્રી કરીને વહેવા પડે. તો જોઈ જાવ, વિયાવો વિયાવો. તો ફેમિલી મસ્ત મજાનો જો ગાંઠિયા ને નાસ્તો આવી ગયો છે, તો બધા નાસ્તો કરવા માંડ્યા છે ને હવે આપણે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી નાસ્તો કરી લીધો છે ને અમારે બેન માટે લઈ લીધો છે આ નાસ્તો, એક બેન માટે, એક આ બેન માટે અને એક આ બેન માટે, કારણ કે એને હે કે આ ભજીયા ગાંઠિયા ને એવું ભાવ્યું નહીં કે એટલા માટે આને હાટું લઈ લીધો છે નાસ્તો. અને હવે ભાગવું ને આપણે ઘરે. હાલો. તો ફેમિલી હે ને અમે રસ્તામાં ઊભા રહી ગયા છીએ ખાલી એક નદી જોવા માટે. તમારે એમાં જોવું હોય કે કેટલું પાણી આવે એમ જોવો તમે. ઓહો હોય, ગાંડી તૂર બનેલી છે નદી. જોવા મહાદેવ એમ કે છે, પરેશભાઈ કે હિરેન નદી છે અને ગાંડી તૂર બનેલી છે ભાઈ, કઈ વાત પૂછો માં તમે, એટલી બધી ગાંડી તૂર છે. જો આવવાનું તો બહુ બહાર ન નીકળે ભાઈ ફરવા, સાચી વાત છે. આગળ પાણી આવતું હોય એટલું બધું મેં માઇન્ડ માઇન્ડ ગાડી કાઢી. કા પરેશભાઈ
કેમ અમારી ગાંડી ગીરનો નજારો હે?
એમ હો ભાઈ, બાકી આમ જોવો તો ખરો કેટલું પાણી આવે છે એમ.
આમાં પડ્યા ને તો એક જ વાર ઝટકી થાય હો, પૂરું કરી દે.
હા એક જ વાર. તો ફેમિલી હવે કંઈક જોવા લાયક શું છે, વરસાદ રહી ગયો છે ને જો બધા જોવા આવ્યા તો જો આમ જોવો નદી કેમ જાય એમ.
યો માં, આ તો સ્વાદ કયું પાણી આવે?
હિરેન હિરેન ગાંડી તૂર બની હો ભાઈ અમારે ગાંડી ગીરની.
હા હા બેન કેમ હે બેન? અહીંયા આવ્યા એમ જો કેટલું બધું પાણી છે, જો આમ જો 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 જો.
તો છે ઓય મારે કેટલો બધું પાણી આમ તો જોવા.
હા
ઓય બાપ, આમ તો જોવા. અરે.
બહુ આહો લાગે.
કેમ પણ હે કેટલું પાણી જાય? તો ફેમિલી પાછા ગાડીમાં બેસી જશે અને થોડાક જઈએ આગળ, નાઈ જોઈ કેવી રીતે છે કેવી રીતે નહીં એમ. તો ફેમિલી અત્યારે પૂગી જશે અત્યારે અમે પુલ ઉપર. અહીંયા છે પુલ આ, ને ઘણું બધું માણસો પણ જોવા આવેલું છે ને. અહીંયા જોવો તો ખરા તમે કેટલું બધું પાણી જાય છે.
હવે ધારવા તરાય તરાય વી આમ તો બોલો, ધારવા તરાય તરાય આવે આમ તો.
હે આમ જો, આમ જો વાહે જો, આમ જો, જો ખાલી તું એકવાર નજારો જો તો અહીંયા કેવડું મોટું ભાઈ, કેટલું બધું પાણી આવે છે, કઈ વાત પૂછો માં એમ. આમ જો તો મને તો ફેર ચડવા મળ્યો, ચક્કર આવવા મળ્યા છે, એટલું બધું પાણી આવે. આમ જો કેટલું પાણી જાય હે.
બહુ જાય હો, દરિયા કરતા વધારે પાણી જાય.
હા કેટલું બધું ભાઈ પાણી જાય છે અને નદી બની છે ગાંડી જોર. કેમ પણ મજા આવી છે ને જોવાની હે? બહુ જોરદાર હે ભાઈ અહીંયા હે.
મને ફેર કરે, ફેર કરે આમાં.
આ હજી જોયું છે ને ફેર ચડવા મળે એવું બધું પાણી જાય છે જો અહીંયા. ઓહો હો, અહીંયા તો પાણી આવે એમ જો તો
મારે એમ તો
માડી કેટલું પાણી આવે આમ જો, આમ જો ઓલી બાજુ તો. ઓહો હો એ ભાઈ નેક્સ્ટ લેવલ હો ભાઈ, પાણી આવે કે ગજબનું, કેટલું બધું પાણી આવે છે હે.
બોલે નાવાના
એ જોવા ગયેલા છે ઓલા ભાઈ ને એને બીકે નહીં લાગતી હોય તો સામે ઊભા એને, આ ભાઈઓને એને બીકે નહીં લાગતી હોય ડોહી. કેટલું બધું પાણી આવે છે જો હે.
આ કાંક હતું ઝાડવામાં તો
હા શું હે ઈ
ખબર નહીં જો તો.
રૂપાને અમારે તો આવું હોય, જે જોવાનું છે ને એ નહીં જોવે અને બીજું બીજું જોવે.
પણ આમાં કેમ જો કેટલું ફેર કરે ને કેટલું પાણી આવે તો.
હા શું થાય ભારતીબેન?
પાણી જોઈને મને તો ચક્કર આવે, હું તો કાકડી પડી જાય પાણીમાં.
ભારતીબેન કે ચક્કર આવે એમ તો બધાને એવું જ થાય છે ભાઈ, કારણ કે જો કેટલું બધું પાણી આવે છે તો પછી
મને પાણીમાં કેટલું ધૂમ ચડી ગઈ પાણી જોઈને. આ પાણી તો શું જાય ભાઈ.
આવું બધું છે ને. હવે અમારે જવું છે, આપણી ગાડી આમ ઓલી બાજુ પાર્ક કરીને આવ્યા, મૂકીને આવ્યા તો ત્યાં જઈએ. હવે ઘણી વાર જોઈ લીધું મેં બધું આ. તો ફેમિલી ગાડીએ પૂગી જશે અને હવે અમારે નીકળવાનું છે ડાયરેક્ટ ઘરે જવા માટે. જો બધા આવી જશે, ગાડીએ પૂગી જશે ને અમારા આ સાહેબ ને હુતા હતા ને એ જાગી ગયા છે, તો હવે જઈએ અમે ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી રસ્તામાંથી લઈ લીધા અમે ખલેલા.
કપૂરિયા કપૂરિયા.
તમે એને કપૂરિયા કહો, અમે તો ખલેલા કહીએ.
અમે કપૂરિયા કહીએ, કપૂરિયા. તમે ખોયેલા કહો તો મને ઓહાણ આવે.
હા એ વાત સાચી ને, ઓલું કે છે ખબર, બાર ગામે બોલી બદલાઈ જાય એ પાકું. આ તો ઘણા ગામ વટીને આવી જાય એટલે તો બદલાય જ ને. તો ફેમિલી અત્યારે રહ્યા છે ઘેરે. અહીં તો આવતા વેત નાસ્તો શરૂ થઈ ગયો છે.
વાહ, ફોર વ્હીલમાં ખાતા બળ પડતું હું, બળ પડતું હું ત્યાર ચડતો એમ કે મજા આવી ગઈ ને પણ બેન સિંહ જોવાની તૈયાર તને કેવી મજા આવી?
મેં ખાધું નતું કે એ ભૂખ ન લાગે, ઓકાળે થાય. હા. મને બહુ મજા આવી ગઈ સિંહ જોવાની ને બહુ મજા આવી ગઈ.
પહેલી વાર જોઈ છે ને આમથી?
હા, હન તો પહેલી વખત જ જોઈ એટલે મજા તો આવી જાય ને.
હા. અને ભાઈ પાણી એટલું બધું રસ્તામાં આવેલું, જ્યાં હોય ને રસ્તા બંધ, રસ્તા બંધ જ તે. અને માઇન માઇન ઘરે પૂગ્યા છીએ અત્યારે. તો ખાસ કરીને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.